પોગ મિત્રો. મિત્રો, આ જોઈ લો, આ છે hanuman dada નો પોગ. એવું કહેવું છે લોકોનું મિત્રો, મને તો કંઈ ખબર નથી કે આ ગલત મિત્રો, ઊંધું લટકાય મેલ્યું અને છતું કરવું જરૂરી છે. હજી એકલા ડુંગરની મેં મિત્રો વધારે, બાકી આ એરિયો આ બધા એરિયામાં વધારે પડતા ડુંગર છે. તમે આવી ગયા છે એક નવા મંદિરે ને આ બ્લોગ આપણે સ્ટાર્ટ કરી દીધો છે, તો એન્જોય કરજો મિત્રો. આવી ગયા છે આપણે મંદિરે. આ મંદિરનું નામ શંકર ભગવાનનું મંદિર કે?
હા, શંકર ભગવાન.
તો શંકર ભગવાનના મંદિરે આવી ગયા છે મિત્રો.
અંબે માનું.
અંબે માનું શંકર ભગવાનનું મંદિર મિક્સમાં છે મિત્રો. અમને કંઈ આટલી બધી ખબર નથી, પણ આવેલા છે મંદિરે, એટલે બ્લોગને એન્ડ સુધી જોજો, બહુ જ મજા આવશે. તો ચલો આપણે હવે ગાડી ઉપર ચડાવીએ. બેસી જઈએ પછી ગાડી લઈને નાખી જા. શું કરવાનું છે?
પછી ના.
બેસી જવાનું છે મિત્રો. તો આપણે એકલા થોડી ના જઈએ, નહીં થોડી બીક લાગે એવું છે, કારણ કે અહીં ચિત્તાનો સંભવ છે, એટલે થોડું હાંસવીને જવાનું. ને રાતના સમયમાં તો આવવાનું જ નહીં, રિસ્ક તો એકદમ નહીં લેવાનું બાહુભાઈ આવવાનું. તમે જોઈ લો આ રસ્તો કેટલો ખરાબ છે, બહુ પથરા છે, એમ ઉપર જવાય એવું છે જ નહીં. મુશ્કેલથી મિત્રો આ ટેકરો ચડે, હજુ ઉપરવાળો ટેકરો તો આપણને ચડાય જ નહીં ગાડી લઈને, એટલો ખતરનાક રસ્તો છે. તમે ઉપર રહીને જુઓ, વાવ વેરી નાઇસ, કેટલો મસ્ત મિત્રો બ્લોગિંગ શૂટ કરવાની જગ્યા છે, ખતરનાક એમ, એક નંબર. ને ફાઇનલી આપણે આવી ગયા છીએ ટેકરા પર. ને હવે ગાડીને અહીં પાર્ક કરી દઈએ ને હવે ઉતરીએ આપણે ફટાફટ, ઉતરીને અહીંથી જઈએ ઉપર. તો બસ હવે આપણે આવી ગયા છે મંદિરે.
થોડાક બે શબ્દો તમે કહેશો માતાજીના મંદિર.
થોડીક જ વાર છે મિત્રો, ચાલીને જઈએ એટલે આવી જશે મંદિર ફટાફટ મિત્રો. અજીતભાઈ તો મિત્રો પહોળા પહોળા જાય છે, ફટાફટ ચડે છે. ભાઈ એટલી ઉત્સાહ છે મંદિરે જવાની તો તમે વાત જ નહીં કરો મિત્રો, ફટાફટ જાય છે. ને આપણે બી એમને ઉડેલા હોય એમ જઈએ ફટાફટ. ને બસ આવા કોમેડી ને મસ્ત મસ્ત બ્લોગ જોવા માટે ફરી એકવાર સબસ્ક્રાઈબ બધું કરી દીજો મિત્રો. કોમેન્ટમાં હર હર મહાદેવ બી લખી દીજો, Like છે સબસ્ક્રાઈબ બધું.
Like, share, subscribe.
મિત્રો રસ્તો જુઓ તમે, ખતરનાક છે, ભારે ખરાબ. આવો રસ્તો તમે પહેલી વાર જોયો? ના, પહેલી વાર તો નથી જોયો, બહુ વખત આવ્યો અહીં, પણ આ તો વિડીયોમાં કહેવા પડે પહેલી વાર આવ્યો એટલે વિડીયો થોડું સારું લાગે ને મિત્રો. વાવ, કેટલું ખતરનાક દેખાય ઉપર રહીને. આ તો અમે હજુ અડધે આવેલા છે એટલે તમને આવું દેખાય. ને ઉપર ચડીએ ને મંદિરે પછી મસ્ત દેખાશે.
वो देख चले,
ને આટલામાં આવતા હતા હલાઈ ગયેલા છે. હા
तेरी गर्लफ्रेंड देख बकरा चरा रही है उधर उधर।
બસ આવે મંદિર આવી ગયું, તમને સામને દેખાતું છે મંદિર, જોઈ લો. ને અજીતભાઈ બસ કંઈ બોલતા જ નથી, કંઈક તો બોલો વિડીયોમાં. કંઈ નહીં, મૂંગા આદમી છે, કંઈ બોલવાનું બધું બંધ.
બોલો હમણે. હાય હાય હાય,
પ્રેક્ટિસ કરાવું છે અને શીખવાનું બ્લોગિંગ, પણ એ બોલતો જ નથી, થોડુંક તો આવડતું નથી.
હેલો,
હેલો ગાઈસ, સબસ્ક્રાઈબ કરો એમ કીધે
થોડી સી બેવફાઈ હો ગઈ હે.
હે ઉપર
ઉપર જઈને એમ કે મિત્રો મંદિરે જઈને. તો આપણે હવે મંદિરે જઈને મળીએ. ને બસ મિત્રો આવી ગયા છે, થોડીક જ વાર છે. સામે બોર્ડ મારેલું છે, મંદિર આવે દેખાય છે અહીં. આ
બીજું વિડીયો બતાડો તને.
કેવું વિડીયો
અમારા जो ब्लॉग का मेन रीजन है वो दूसरा है, अजीत भाई यहाँ से जंप करने वाले हैं।
હા મિત્રો, અમારા કુછ ઓર હી મકસદ થા ઇજ્જત.
ना ये बीजा ब्लॉग में आया, ब्लॉग में એવું બોલે, બીજે બ્લોગ में नहीं વાત કરું.
હા મિત્રો, થોડું એડજસ્ટ કરી લીજો. હા, તો બીજા બ્લોગની વાત કરીએ છીએ. બસ મિત્રો, અહીં આગળ થોડું ચેતીને રહેવાનું આવે ને તમને હું અહીં આગળથી પૂરી માહિતી આપું છું. આ એટલે બ્લોગને છે ને લાસ્ટ સુધી જોજો એન્ડ. મિત્રો, આ આગળ ચિત્તાનું બોર્ડ નહીં ઝાડનું ને જોઈ લો, આ વસી લો ને અહીં આગળ થોડું સાચવીને રહેવાનું, કેમ કે ખતરા બહુ છે.
શેર છે. તું કોણ હેડ
ખતરે સે ડરને કા નહીં, સામના કરને કા. મિત્રો, આ જોઈ લો બોર્ડ, પાટલો બાટલો સબ બેહવાનું.
માવો માવો
ને મને હજુ માવાની પડી છે, માવા ખાવા વગર ના ખાવાય, માવો માવો કે.
માવો માવો.
મિત્રો, લાઇટિંગ બાઇટિંગ તો બહુ સારી સુવિધા છે. બસ મિત્રો, મંદિર આવી ગયું છે અને થોડીક જ વાર છે, ફટાફટ જઈએ મિત્રો આપણે મંદિરે. મહાદેવનું મંદિરને અંબે માનું મિક્સમાં છે, એમ કે મને ખબર નહીં કે આ મંદિર શેનું છે. ઘણા વખત આવ્યું આ મંદિરે, પણ પૂરી માહિતી મને નથી મળી આજ લગી.
પેલા વિડીયો જોયું છે પણ પૂરું મંદિર નહીં દિખાયા એમ.
ને જોઈ લો મિત્રો, અજીતભાઈ તો કેવા ફટાફટ જાય ને કેટલા કાળા થઈ જાય વિડીયો. મિત્રો, અજીતભાઈ હફતે મેં 2-3 બાર ही नहाता है, इसलिए કાળા કાળા હોતા.
બ્લોગ હોય તારો કાળું છે લ્યા.
મિત્રો, બસ મંદિર આવી ગયા છે મિત્રો, જોઈ લો મિત્રો, ખતરનાક મંદિર છે મિત્રો.
ઉપર જવા છે ને
ઉપર જઈને મંદિર ઉપર ચડીને બી તમને બતાડશું મિત્રો રિવ્યુ, તો જોઈ લો મિત્રો. પણ મિત્રો, આ મંદિરમાં છે ને અંદર નહીં જવાય, કારણ કે તાળું મારી દે મિત્રો. અને સંપલ અહીં કાઢી મૂક્યા છે, સંપલ કાઢવી જરૂરી છે. અને મિત્રો, આ જોઈ લો, આ બધી છાપ અહીં આગળ આ વસ્તુ રહે છે, એટલા માટે એની છાપ છે. ને મિત્રો, અહીં ઓવન પુંજ છે મિત્રો, આ મસ્ત મસ્ત બધું છે. ને મિત્રો બસ ઓ દેખો મિત્રો, એકલે એકવાના આવી જાઓ, એટલું મસ્ત મિત્રો અહીંયા આગળ છે, એકલે એકવાનું મસ્ત મસ્ત છે.
એક વાગ્યો મજા આવે.
ને આને જુઓ મિત્રો, ડૂબકી જોણે એકવા બાંધ્યો. ને આ જાય છે સકેડો ઘુમેડવા. આને જુઓ મિત્રો, વાવ વેરી નાઇસ સકેડો. તમે દર્શન કરવા આવ્યા કે પછી સકેડો ઘૂમવા આવ્યા? મિત્રો, હું તમને ઉપર રહીને નીચેનું વ્યૂ બતાડું તો જોઈ લો મિત્રો, ઉપર રહીને કેટલું મસ્ત દેખાય છે, ડેન્જર વ્યૂ મિત્રો. ને મિત્રો, તમે સામે જોઈ શકો તો અહીંયા આગળ અમે ગયેલા છીએ, બ્લોક છે ને મિત્રો, આજે આવશે જ મિત્રો, એ બ્લોક પહેલો આવી જશે ને પછી આ બ્લોગ આવશે, એટલે તમે લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દીજો મિત્રો. ને આપણે હવે બીજા મંદિરે જઈએ, હે ને હજી ગુફા બતાડીએ આપણે. તો મિત્રો, હવે ગુફા પાડવા જવાના જ છે, વાઘની ગુફા છે એમ કે મિત્રો. અહીંયા આગળ છે એનું મંદિર છે, ખબર નહીં, તો આ મંદિરની થોડી મુલાકાત લઈ લઈએ. આ હોનું મંદિર મિત્રો, ભૈરવ દાદાનું મંદિર છે, તો પ્રણામ કરી લઈએ. અને મેલો મિત્રો એન્જોય કરે છે, કંઈ મસ્ત જગ્યા એટલી ખતરનાક છે મિત્રો. અને અહીં આગળ મિત્રો મસ્ત ભૈરવ દાદાનું મંદિર છે, જય ભૈરવ દાદા.
ને મિત્રો, અહીંયા આગળ જ કંઈક છે મિત્રો, ના ચબૂતરો મિત્રો, અને ચબૂતરો કહેવાય. ને મિત્રો, અહીંયા આગળ જ છે ગુફા આવેલી છે વાઘની. થોડો નીચે જઈએ એટલે ગુફા મળી જશે. ખતરા હો શકતા હે, એટલે થોડું સાચવીને જવા પડશે ધીરે ધીરે, કારણ કે અહીં પથરા તમે જુઓ મિત્રો, અહીં આગળ ચેલા તો ગુફા છે, એટલે થોડું ચેતીને જવા પડશે. ટાઈગર બાઈગર નીકળ ગયા ને મિત્રો, ટાઈગર હાઈગર જો અંદર કઈ આગળ છે મને કંઈ ખબર નહીં મિત્રો. આપણે આગળ જઈએ, જોઈએ, જો તો અહીંયા આગળ ગુફા મળી જાય તો વાહ. અહીંયા આગળ હોય એવું મને લાગે છે, તો આપણે ફટાફટ જઈએ. અહીં તો સાપ, એ તો મિત્રો સાપની કોસળી જડી. અહીંયા આગળ ગુફા નહીં મેં કઈ આગળ હોય એવું લાગે તને? નહીં મેં, આની ઉપર જ છે ગુફા મિત્રો. અહીંયા આગળ ગુફા હતી, પણ આપણને ખબર નહીં કઈ બાજુ ગુફા છે મિત્રો. ગુફા તો નહીં જડી, પણ આપણે હવે મંદિર ઉપર જઈએ ને તમને બતાડું, તો બન્યા રહીજો બ્લોગને. ને મિત્રો, અજીતભાઈ તો ફટાફટ નાખી જા, હવે આપણી વારી છે, આપણે બી ફટાફટ જઈએ, ફટાફટ હાથ. મિત્રો, પથરા તો તમે જુઓ, ભારે મોટા મોટા પથરા. ને મિત્રો, આ નાના બસ આવેલા છે અમારી હાથે, એ બસ મને રમવાનો શોખ છે મિત્રો, રમીએ જ જઈએ મિત્રો. અજીતભાઈની ટાંગ દેખો, વેરી નાઇસ ટાંગ. ને મિત્રો, અમને હેકવાનું બહુ એન્જોય આવે છે, કેમ કે આપણે બ્લોગ એક હાથે ફોન હેકવાનું કંઈ મજા નહીં આવે, એટલે હેકવાનું નહીં, આપણે બ્લોગિંગ શૂટિંગ. ને મિત્રો, હવે આપણે જઈએ છીએ હનુમાનનો પગ ભાળવા મિત્રો. હનુમાન દાદાનો મિત્રો અહીંયા આગળ કહેવું છે કે હનુમાન દાદાનો પગ ભાળવા મળે. અને મિત્રો, હવે હું તમને અંદર તારું મારેલું છે, અંદર રહીને તો નહીં બતાડી શકું, પણ બહાર રહીને મિત્રો બતાડી શકું. તો મિત્રો, હવે તમને બતાડું. તો મિત્રો, આ જોઈ લો, મંદિરનું આ છે અંદર, બહાર રહીને તો મિત્રો આવું દેખાય, જોઈ શકો છો મિત્રો, આવું છે મંદિર મિત્રો. અહીં મસ્ત મસ્ત મૂર્તિઓ છે મિત્રો, પણ અહીં આગળ તો નહીં જવાય. હવે આપણે જઈએ હનુમાન દાદાનો પગ વાળવા મિત્રો. તો ત્યાં આગળ છે મિત્રો હનુમાન દાદાનો પગ. તો સંપલ પહેરવી જરૂરી છે, રિસ્ક નહીં લેવાનું, કુછ ભી હો શકતા હે ઉપર, પીછી બીછી હો ગયા તો બિના પગ કે કા. ફોટા પછી શૂટિંગ કરીએ, થોડુંક બાકી છે. તો મિત્રો, આવવાને જઈએ આપણે ઉપર, બ્લોગને એન્ડ સુધી જોજો. ને હવે આપણે ટેકરા ચડીએ ફટાફટ મિત્રો. અજીતભાઈને જુઓ, ફટાફટ આવે મિત્રો. હવે ફટાફટ ચડીએ, થોડીક જ વાર આવી જ જા મિત્રો. આ થોડીક જ વાર છે મિત્રો, ડુંગર ઉપર ચડી. અહીં આગળ એક પથ્થર ઉપર મિત્રો હનુમાન દાદાનો પગ છે એવું કહેવાનું છે. મેં ભાળલો મિત્રો, એક વાર ભાળલો મિત્રો.
મિત્રો આ રહ્યું, અહીં સંપલ કાઢવી જરૂરી છે. તો મિત્રો આપણે સંપલ કાઢી દીધા. હવે આપણે તમને બતાડું હનુમાન દાદાનો પોગ મિત્રો. મિત્રો આ જોઈ લો, આ છે હનુમાન દાદાનો પોગ. એવું કહેવું છે લોકોનું મિત્રો, મને તો કંઈ ખબર નથી કે આ હનુમાન દાદાનો પગ છે કે પછી શાનો પગ છે મિત્રો. તમે જોઈ લો એકવાર નજીતભાઈનું રિએક્શન જુઓ મિત્રો, પહેલી વાર જોયું છે. તને કેવું લાગે છે, હનુમાન દાદાનો છે? હે અજયભાઈ બી કહે છે એવું જ, એક જ પગ છે, એક પગ કંઈ મૂક્યો હશે શું ખબર. એ તો હનુમાન દાદા કહેવાય મિત્રો, દુનિયાને ગમે તે શેડે પગ મૂકી દે, આપણે થોડી ના મિત્રો. અહીં આ ગલત મિત્રો, ઊંધું લટકાય મેલ્યું અને છત્તું કરવું જરૂરી છે. અજયભાઈને એમ છત્તું કરી દઈએ અમે, કેમ કે કોઈ દન ભગવાનનું અપમાન ના કરાય મિત્રો, એ જરૂરી છે. આપણે ચૂંદડી લાવીએ મિત્રો એને સારી રીતના બાંધાય, પછી ઉલટું બાંધીએ તો એવું ના બંધાય. તો મિત્રો આપણે સીધું કરી દઈએ મિત્રો ચૂંદડીને ફટાફટ, કારણ કે અપમાન ના કરાય કોઈ દેવાન. મિત્રો આ જુઓ શંકર ભગવાનની ચૂંદડી, તો એને બાંધીએ ઝાડે મસ્ત સીધું બાંધીએ એટલે છે ને મસ્ત લાગે મિત્રો. ફટાફટ બાંધે અજયભાઈ, અજયભાઈ બાંધે એટલે આમ પછી હું તમને બતાડું મિત્રો, આ મંદિર ઉપર આપણે જવાના છીએ. તો ત્યાં આગળ જઈએ ને આપણો એક છપરી દોસ્ત કહીજો મિત્રો, એક પેલા તો ગયેલો છે, એને વધારે શરમ લાગે છે કારણ કે બ્લોગમાં આવવાનું, કોઈ વખત બ્લોગ નથી બનાવતો ને એટલે થોડું એડજસ્ટ કરવા પડે. હવે આપણે જઈએ આ મંદિર ઉપર. શું કહેવું, જઈએ મંદિર ઉપર? કોઈ કંઈ નહીં કે સરકારી છે કોણ કે, બધા દર્શન કરવા આવે. સંપલ કાઢવા તો જરૂરી જ છે મિત્રો, આપણે થોડી ના ભગવાનથી મોટા છે તો સંપલ નહીં કાઢવા. ક્યોંકિ અજયભાઈને જુઓ મિત્રો ફટાફટ ચડી ગયા. હવે આપણે બી ફટાફટ ચડીએ હવે મિત્રો. ને મિત્રો ફાઇનલી આપણે ઉપર આવી ગયા. ના જોઈ લો મિત્રો, ઉપર રહીને આવું મંદિર દેખાય છે. ઉપર રહીને આવવાનું તમને ચારે બાજુનું મસ્ત વ્યૂ દેખાડું મિત્રો, એક નંબર વ્યૂ ચારે બાજુનું આવશે. તો મિત્રો જોઈ લો ચારે બાજુનું વ્યૂ. અને આ દેખો છપરી દોસ્ત આપણા એક નંબર. ને ચારે બાજુનું વ્યૂ દેખો મિત્રો, એટલું મસ્ત દેખાય છે. ત્યાં સામે ડુંગર મિત્રો, અહીં ચારે બાજુ મિત્રો ડુંગર એ ડુંગર છે, ફરતા ડુંગર જ છે મિત્રો. અમારા ગામની નજીક ચારે બાજુ ડુંગર જ છે. ખાલી આ એરિયામાં એટલા ડુંગર નહીં મેં મિત્રો વધારે, બાકી આ એરિયો બધા એરિયામાં વધારે પડતા ડુંગર છે. ને મિત્રો કાલે બ્લોગ આવી જશે, તો અહીંયા આગળ અમે જેલા મિત્રો તે ડુંગરથી પરા એનો બ્લોગ, એટલે લાઇક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો ચેનલને. તો મિત્રો આગળ આ મંદિરનું તમને બધું બતાડી દીધું. આગળ અમે ઘરે જઈએ મિત્રો, કારણ કે બતાડી દીધું મિત્રો. આ છે આપણું મંદિર ને બાય બાય. આગળ ઘરે જઈએ મિત્રો. ને આ જાય છે બોડી બિલ્ડર ને એક બીજો બોડી બિલ્ડર, આપણા બે બોડી બિલ્ડર મિત્રો.
અને હું છું બ્લોગર, એક યુટ્યુબર, મોટો સક્સેસફુલ યુટ્યુબર. લાઈક સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો, એક દિન તો સક્સેસફુલ બનશું જ. તો જય માતાજી મિત્રો.